એ હવની વળાઈ મારા.
જય મારી માં. એ માં, તું લાજ રાખજે.
કોના? યા હું લીલા નાગજીની માતા છું, હું મલા કમંડી છું.
બાપુ.
હવડી ખમા કું છું. જય કોના નાગજીભાઈ.
બાપુ.
વળાઈ મો રેખો હોબોડની માતા મેં. આઠું પણ બત્રી ઘડા રાક્ષસ ભૂમિ હજુ કદાચ રહેતી છું, પણ બનાસકાંઠાના બહારની માતા છું.
ભાઈ ભાઈ.
વળાઈ મારું નામ મનસા કરશે. જગતનો દેરો આઠમ જમી રહે, ચૌદસ પૂનમ લઈ રહે, પણ હોબોડ જબરા એટલે મને પડતા દાડે એકમણી જમાડે, પણ તો 12 વાગશો લ્યા. યા ભક્તું યાર વધાય મારે કળાઈ નહીં, મારી બોણ શીખુતનો પ્રતાપ જબરો. પટેલું હવડી ખમા કુસુ. તમે બના કોઠાણા, હું બના કોઠાણી, હું હીરા કડની માતા છું. હવડી ખમા કુસુ. જય કોના ભાઈ. પડાઈ રોમ લઈને માતા છું. તમે આઈને મારી જાજમી બેઠા છો. હું દસરા તપસીની ખંભે રહેનારી માતા છું. ટાકી ડોમીની દમન આલું છું, ગાય ભુવાસીને ધનો આલું છું. જય હું તખુણા વેપારના શિકોતરને ભળી રહેનારી માતા. નાગજી માસી મલાક ગમનની માતા છું, પણ મારા મેલડીના રોમ રાજી આવા ભરપૂર ખબર.
છોટા છોટા ઉતાર દો, છોટા.
ખરું કે ના ખોટું? કોના ભાઈ, તમણા ગોગા ભેળી રહેનારી માતા, પણ મેં તો ઓલાક ફેદી લીધો, પણ બળસંગવારીમાં આવેલી છું.